નમસ્કાર. ચાલો આજે એક એવા વિટામિનની વાત કરીએ જેના વિશે લગભગ બધાએ સાંભળ્યું જ હશે, વિટામિન ઈ. પણ શું આપણે એને ખરેખર સમજીએ છીએ? ચાલો આજે આખી વાતને બરાબર જાણીએ. તો સવાલ એ જ છે ને કે આ વિટામિન ઈ એ ખરેખર આપણા સ્વાસ્થ્ય માટે કોઈ વરદાન છે કે પછી એની પાછળ કોઈ છુપાયેલું જોખમ પણ રહેલું છે? ચાલો આજે આ જ ગૂંચવણને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો આ વિટામિન ઈ છે શું એ સમજીશું. પછી એના ફાયદા શું છે એ જોઈશું. એ પછી વધારે લેવાથી શું જોખમ થઈ શકે એના પર વાત કરીશું. અમુક દવાઓ સાથે એની કેવી અસર થાય છે એ પણ જાણીશું. અને છેલ્લે આખી વાતનો સાર શું છે એ કાઢીશું. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા મુદ્દાથી. આ વિટામિન ઈ છે શું? હવે જુઓ, મોટાભાગના લોકોને એમ જ લાગે છે કે વિટામિન ઈ એટલે કોઈ એક જ વસ્તુ હશે. પણ ના, કહાનીમાં થોડો ટ્વિસ્ટ છે અને એ ખૂબ જ રસપ્રદ છે. તો સાદી ભાષામાં કહીએ તો વિટામિન ઈ એ કોઈ એક વસ્તુ નથી, પણ આઠ અલગ અલગ કમ્પાઉન્ડ્સ એટલે કે સંયોજનોનો એક આખો સમૂહ છે. આને તમે શરીરના બોડીગાર્ડ સમજી શકો. આ બધા મળીને એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે. મતલબ કે એ આપણા શરીરના કોષોને નુકસાનથી બચાવે છે, એકદમ ઢાલની જેમ. હવે જુઓ, આ આઠ સંયોજનો પણ બે પરિવારમાં વહેંચાયેલા છે. એક છે ટોકોફેરોલ્સ અને બીજું છે ટોકોટ્રાઇનોલ્સ. બંને પરિવારમાં ચાર ચાર સભ્યો છે. અને આ બધામાં જે સૌથી મુખ્ય છે, જે આપણા લોહીમાં સૌથી વધુ જોવા મળે છે, એ છે આલ્ફા ટોકોફેરોલ. ઓકે, તો હવે વાત કરીએ એ ભાગની જે સાંભળવામાં બધાને સૌથી વધુ મજા આવશે, ફાયદા. આપણે સાંભળ્યું છે કે એ એક પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ છે, પણ આનો મતલબ શું અને એનાથી શરીરને શું ફાયદો થાય? ચાલો જરા ઊંડાણમાં જોઈએ. વિટામિન ઈનું જે મુખ્ય કામ છે ને, એ છે લિપિડ પેરોક્સિડેશન નામની પ્રક્રિયાને અટકાવવાનું. હવે આ શું છે? સાવ સહેલી રીતે સમજીએ. જેમ લોખંડને હવામાં ખુલ્લું મૂકો તો કાટ લાગે, બસ એ જ રીતે આપણા શરીરના કોષોમાં જે ચરબી હોય છે ને, એને પણ નુકસાન પહોંચે છે. અને વિટામિન ઈ બસ આ જ કાટ લાગતા અટકાવે છે. એકદમ સુપરહીરો જેવું કામ છે. હવે વાત કરીએ હૃદયની. પ્રાણીઓ પર થયેલા કેટલાક અભ્યાસોમાં એવું જાણવા મળ્યું છે કે વિટામિન ઈ ધમનીઓને કડક થતી એટલે કે એથેરોસ્ક્લેરોસિસને ધીમું પાડી શકે છે. એટલું જ નહીં, એ શરીરમાં એક એવા પ્રોટીનની એક્ટિવિટી પણ ઘટાડે છે જે ધમનીઓમાં કચરો જમા થવા માટે જવાબદાર છે. અને હા, એ શરીરમાં સોજો ઘટાડવામાં પણ મદદ કરે છે. અને વાત ખાલી હૃદય સુધી સીમિત નથી, લીવર માટે પણ આ ઘણું ફાયદાકારક સાબિત થયું છે. ખાસ કરીને non alcoholic fatty liver disease જેવી સમસ્યામાં અમુક અભ્યાસોએ બતાવ્યું છે કે વિટામિન ઈ લીવરમાં જમા થતી વધારાની ચરબી અને સોજાને ઘટાડવામાં મદદ કરી શકે છે. વાહ, અત્યાર સુધી તો ફાયદા જ ફાયદા સાંભળ્યા. બધું બરાબર લાગે છે, નહીં? પણ અહીંયા જ કહાનીમાં એક મોટો ટ્વિસ્ટ છે. કહેવાય છે ને કે અતિ કી ગતિ નહીં. તો શું વિટામિન Eના કિસ્સામાં પણ એવું જ છે? શું વધારે પ્રમાણ નુકસાન કરી શકે? ચાલો, હવે સિક્કાની બીજી બાજુ પણ જોઈ લઈએ. તો પછી એ લિમિટ કઈ છે? એ કયો આંકડો છે જેનાથી આગળ વધવું જોખમી બની શકે? ઘણા અભ્યાસો અને સંશોધનો એ તરફ ઇશારો કરે છે કે દરરોજ ચારસો આઈયુ, એટલે કે ઇન્ટરનેશનલ યુનિટ્સ કરતાં વધુ ડોઝ લેવામાં આવે તો મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. અને આ મુશ્કેલીઓ નાની સૂની નથી, વાત ગંભીર છે. કેટલાક મોટા અભ્યાસોના વિશ્લેષણમાં એવું પણ સામે આવ્યું છે કે વધુ પડતા ડોઝને કારણે કોઈ પણ કારણસર મૃત્યુ થવાનું જોખમ વધી શકે છે. આ સિવાય હેમરેજિક સ્ટ્રોક, એટલે કે મગજમાં રક્તસ્રાવ થવાનું, અને એક મોટી ટ્રાયલમાં તો સ્વસ્થ પુરુષોમાં પ્રોસ્ટેટ કેન્સરનું જોખમ પણ વધતું જોવા મળ્યું છે. અને જોખમની વાત અહીં અટકતી નથી. એક બીજો પણ મોટો છુપાયેલો ખતરો છે. વધુ માત્રામાં લેવાયેલો વિટામિન ઈ બીજી કેટલીક દવાઓ જે લેવાતી હોય એની સાથે ભળીને ગંભીર સમસ્યાઓ ઊભી કરી શકે છે. દાખલા તરીકે, જે લોકો લોહી પાતળું કરવાની દવાઓ, જેમ કે એસ્પિરિન કે વોર્ફેરિન લેતા હોય, એમના માટે વધુ વિટામિન ઈ રક્તસ્રાવનું જોખમ ખૂબ વધારી શકે છે. એટલું જ નહીં, ટેમોક્સિફેન જેવી બ્રેસ્ટ કેન્સરની દવાની અસર ઓછી કરી શકે છે અને જે લોકોએ અંગ પ્રત્યારોપણ કરાવ્યું હોય અને સાયક્લોસ્પોરિન જેવી દવા લેતા હોય, એની અસર પણ ઘટાડી શકે છે. હા, ખરેખર એક ગંભીર બાબત છે. તો હવે આ બધું જાણ્યા પછી, ફાયદા પણ જોયા અને ગંભીર નુકસાન પણ જોયા, તો સવાલ એ છે કે હવે કરવું શું? શું વિટામિન ઈને ભૂલી જવું જોઈએ? ચાલો, આખી વાતનો નિચોડ કાઢીએ અને સમજીએ કે સાચો રસ્તો શું છે. જો, આખી વાતનો સાર અહીં છે. એક છે વિટામિન ઈ, જે આપણને કુદરતી ખોરાકમાંથી મળે છે, જેમ કે બદામ, સૂરજમુખીના બીજ, વનસ્પતિ તેલ વગેરેમાંથી. આમાં વિટામિન Eના બધા જ પ્રકારોનું એક કુદરતી બેલેન્સ હોય છે અને આ સંપૂર્ણપણે સુરક્ષિત અને જરૂરી પણ છે. અને બીજું છે હાઈ ડોઝ સપ્લિમેન્ટ્સ, જેમાં મોટાભાગે ફક્ત એક જ પ્રકારનું, એટલે કે આલ્ફા ટોકોફેરોલ હોય છે અને આપણે જે જોખમોની વાત કરી એ આની સાથે જોડાયેલા છે. તો આમાંથી શીખવા જેવી વાત શું છે? એ જ કે સંતુલન, બેલેન્સ જ બધું છે. હાઈ ડોઝ સપ્લિમેન્ટ્સ લેવાની ઉતાવળ કરવી નહીં અને સૌથી અગત્યની સલાહ, કોઈ પણ સપ્લિમેન્ટ હોય, પછી એ વિટામિન ઈ હોય કે બીજું કંઈ પણ, એને પોતાની જાતે લેવાનું શરૂ કરતા પહેલાં હંમેશા કોઈ ડૉક્ટર કે હેલ્થ એક્સપર્ટની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. તો બસ, આજની ચર્ચા પૂરી કરતા પહેલાં એક સવાલ મનમાં રાખીને જ જઈએ. જ્યારે પણ કોઈ સપ્લિમેન્ટ લેવાનો વિચાર આવે, પછી ભલે કોઈની સલાહ પર હોય કે કોઈ જાહેરાત જોઈને, તો શું આપણે એક મિનિટ રોકાઈને તેના ફાયદા અને સાથે સાથે તેના સંભવિત નુકસાન બંને વિશે વિચારીએ છીએ? આ સવાલ ખાલી વિટામિન ઈ માટે નથી, પણ સ્વાસ્થ્યને લગતા દરેક નિર્ણય માટે એટલો જ જરૂરી છે. આના પર વિચાર જરૂર કરજો.